ઊંઝા ખાતે શ્રી વિશ્વકર્મા દાદાનો 20મો પાટોત્સવ યોજાયો. ઊંઝા વણાગલા રોડ ઉપર આવેલ સુપ્રસિદ્ધ શ્રી વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના રચયિતા વિશ્વકર્મા દાદાનો 20મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં આજુબાજુના 32 ગામના સથવારા સમાજ સહિત કડિયા, લુહાર, પંચાલ, સોમપુરા, મિસ્ત્રી, સુથાર તમામ કારીગરો વર્ગ તથા વિશ્વકર્મા બંધુઓ મોટી સંખ્યામાં દાદાના દર્શને ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ઊંઝા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન કોર્પોરેટર મીનાબેન પટેલ તથા જીતેન્દ્રભાઈ પટેલ મિલન ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા દાદાના પ્રસંગે મહાયજ્ઞ, 56 ભોગ અન્નકૂટ દર્શન, દિવ્ય આરતી, નવીન ધ્વજારોહણ જેવા ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ કલ્પેશભાઈ સથવારા તથા મંત્રી જીતુભાઈ તેમજ ટ્રસ્ટીગણ સહિત સથવારા સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી સ્વયંસેવક તરીકે સેવા આપી હતી.